નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આપણા ગુજરાતીઓમાં આપણે હનુમાનજીને એવું કહીએ કે સંકટ મોચન, એટલે મોટી મોટી મુશ્કેલીઓમાંથી આપણને બચાવી લે, મોટા ખાડામાંથી. નાના મોટા દુઃખ ચાલે પણ મોટું દુઃખ આપણા ઉપર ન આવવું જોઈએ. આના ઉપરથી ઇન્સ્પિરેશન લઈને જ આજે એક બહુ સરસ nifty ની હેજિંગની સ્ટ્રેટેજી તમારી સાથે ડિસ્કસ કરવાનો છું. નાની મૂડીમાંથી પણ આ સ્ટ્રેટેજી થઈ શકે અને આ સ્ટ્રેટેજીમાં જો તમારો એસએલ હિટ થાય ને તો તમને લોસ એટલો નાનો હશે કે ક્યારેય તમે ડિપ્રેશનમાં નહીં આવો કે માર્કેટમાંથી વાઇપ આઉટ નહીં થાવ. આમ છતાંય તમે જલસાની લાઈફ જીવશો અને પ્રોફિટ થશે ને તો પ્રોફિટ બહુ સારો સારો થશે. બીજી વસ્તુ, ભલે આ nifty ની હેજિંગની સ્ટ્રેટેજી હોય, આમ છતાંય આમાં ઝીરો એડજસ્ટમેન્ટ છે. મારો નેચર કેવો છે ખબર છે? મને બહુ એડજસ્ટમેન્ટ કરવું ગમતું નથી. અનનેસેસરી બ્રોકરેજ જાય ને મારે એટલું સ્ક્રીન ઉપર બેસવું રહેવું પડે તો એવી કમાણી શું કામની? એટલે હમણાં લેપટોપ ઉપર હું તમને લઈ જઈશ, બહુ સરળ ભાષામાં આ તમને હું સ્ટ્રેટેજી શીખવીશ. પણ એક બીજી વસ્તુ બી કહી દઉં કે તમને આ સ્ટ્રેટેજી હું યુટ્યુબમાં ફ્રીમાં મૂકું છું તો તમારે આને લાઇટલી નથી લેવાની. તમારે એવું જ સમજવાનું છે કે તમે કોઈને લાખો રૂપિયા ફીસ આપી, પણ એમાં એક મજાની વાત કહું, તમે આખા ગુજરાતમાં કે ગુજરાતની બહાર, મને આજકાલ ખબર છે ઘણા મોટા મોટા હેજિંગના ઇન્સ્ટિટ્યૂટ થઈ ગયા છે કે જે 10 દિવસ 15 દિવસ 2-2 મહિના બોલાવે, લાખો રૂપિયા ફી લે. ત્યાંથી લોકો બધું હેજિંગનું શીખી નહીં મારી પાસે આવે છે મને મળવા કે સર જોઈએ એવો ફાયદો ન થયો. તો હું તમને એમ જ કહું છું કે જો તમે રિયલ ટ્રેડર હશો ને તો આ તમને સ્ટ્રેટેજી તરત ગમી જશે. એટલે હું તમને શીખવાડું છું ને એ શીખો અને આને અલગ અલગ ડેટમાં અલગ અલગ જગ્યાએ ટેસ્ટ બી કરો. મારો તમે માનો નહીં, કારણ કે જો સ્ટ્રેટેજી બુકીસ નહીં હોય ને, એક રિયલ ટ્રેડરે બનાવી હશે ને તો એ સ્ટ્રેટેજી બધા ટેસ્ટિંગમાંથી પાસ થઈ જશે. એટલે તમારે એવું જ માનવાનું છે કે તમે બહુ મોટી ફીસ આપી છે. તમે આ વિડીયોને એકવાર, બે વખત, ચાર વખત જોવો, ન સમજાય તો ઘણું બધું સમજાઈ જશે, બહુ સરળ ભાષામાં સમજાયું છે અને હેજિંગમાં કોન્ફિડન્સ વધશે, મોટા મોટા લોસ થશે જ નહીં. અને જો એકાદ બે એસએલ હિટ થયા તો તરત જ નેક્સ્ટ ટ્રેડમાં બધું રિકવર થઈ જશે. ટેન્શન કાંઈ લેવાનું નહીં, એડજસ્ટમેન્ટ કાંઈ કરવાનું નથી. એટલે બધા લોકો માટે સુટેબલ છે. તમે જોબ કરતા હોય, બિઝનેસ કરતા હોય, ઓછો ટાઈમ આપવો હોય સ્ક્રીન ઉપર. અને સૌથી ઇમ્પોર્ટન્ટ વાત, જો કોઈ વસ્તુ ન સમજાય, નાના મોટા ડાઉટ હોય તો મોસ્ટ welcome, Telegram કરો મને, હું તમારા ડાઉટ સોલ્વ કરી દઈશ. પણ આમ છતાંય તો ડાઉટ હશે નહીં. તો આ સંકટ મોચનની nifty ની બહુ સરસ મજાની હેજિંગની સ્ટ્રેટેજી સમજવાની ટ્રાય કરીએ. ચાલો મારા લેપટોપ ઉપર. ઓકે, તો હવે આપણે આવી ગયા છીએ મારા લેપટોપ ઉપર અને સંકટ મોચન નામની આ સ્ટ્રેટેજી સ્ટાર્ટ કરીએ. અને આ સ્ટ્રેટેજી સ્ટાર્ટ કરતા પહેલા એક બહુ સરસ વસ્તુ કહી દઉં. જો હું તમને એવું કહું છું કે આ સ્ટ્રેટેજી હું એવી રીતના સમજાવીશ કે તમે સ્ટોક માર્કેટમાં સાવ બિગિનર હોય તોય તમને સમજાઈ જશે, તમને થોડું ઘણું આવડતું હોય, તમે મીડિયમ એવરેજ પર્સન હોય તોય સમજાઈ જશે, તમે એડવાન્સ ટ્રેડર હોય તોય તમને સમજાઈ જશે. કારણ કે આ સ્ટ્રેટેજી હેજિંગની છે, આમાં એટલું બધું માર્જિન નથી જોતું. હોઈ શકે તમારામાંથી ઓપ્શન સેલિંગ કે હેજિંગ ઘણા લોકોએ ન કરેલું હોય, એટલે ડરતા નહીં, સ્કીપ ના કરતા, 5% એફર્ટ કરજો અને 2 કે 3 વખત વિડીયો જોઈ લેજો જરૂર પડે તો. અને જ્યાં ક્વેરી હોય ને ત્યાં મને તમે Telegram માં કોન્ટેક્ટ કરજો. પણ મેં તમને કીધું હતું એ પ્રમાણે લાખો રૂપિયા આપશો ને તોય તમને કોઈ આવું નથી શીખવાડતો, તો આવી વસ્તુને તમારે મુકાય નહીં. આમાં આપણે કરવાનું છે શું? બહુ સરસ રીતે મેં શું કર્યું છે ખબર છે? nifty નો ડેઇલી ચાર્ટમાં આપણે આવી ગયા છે, બરોબર? આ સ્ટ્રેટેજીમાં આપણે ડેઇલી અને અથવા તો 4 આવરનો ચાર્ટ, આ બંને વસ્તુ યુઝ કરી શકાશે. હું તમને ઘણા બધા એક્ઝામ્પલ એ આપીશ, એટલે પેલા વિડીયો આખો જોજો, ધીરજ રાખજો, બરોબર? અત્યારે મેં લીધો છે nifty નો ડેઇલી ચાર્ટ. nifty ના ડેઇલી ચાર્ટમાં આપણે ખાલી એટલું જ આપણે શીખવાનું છે કે જ્યાંથી આપણને એવું લાગતું હોય કે લગભગ માર્કેટ બુલિશ જશે અથવા તો લગભગ માર્કેટ બેરિશ જશે, ખાલી આટલું જ વિચારવાનું છે. હવે ઘણી વખત હું આવું કહેતો હોય ને તો ઘણા લોકો એટલા ડરી જાય અને ઘણા લોકો તમે લોકો એટલું ગીવ અપ કરી દો કે તમને એવું લાગે કે ચાર્ટ એટલે તો બહુ મોટી માયા છે, આ તો આપણને ક્યારેય સમજાશે જ નહીં. ભાઈ, તમે મારા પ્રાઇસ એક્શનના પાછલા વિડીયો જોજો, મેં બહુ મોટા મોટા વિડીયો મૂકેલા છે. ચાર્ટ કઈ અઘરી વસ્તુ નથી, કોઈ પણ માણસ કરી શકે છે. તમે વસ્તુને ગીવ અપ ના કરો. અને આપણે જજમેન્ટ કેટલું લેવાનું છે ખબર છે? માત્ર 20-30% જેટલું આવડવું જોઈએ બસ. આપણે 50 કે 100% આપણે નથી આવડવું. આપણે સ્કૂલમાં પાછલી બેન્ચમાં બેઠા હોય ને એટલું જજમેન્ટ આવડતું હોય ને તોય ચાલશે. જેમ કે જો હું તમને એક વસ્તુ શીખવાડું, આવું બધું વસ્તુ હું જે શીખવાડતો હોય ને ધ્યાન રાખવાનું. અહીંયા કેવું થયું છે કે માર્કેટ આમ બુલિશ હતું, પછી બેરિશ થયું માર્કેટ અને પછી બુલિશ થયું, બરાબર? તો એને અહીંયા ટર્ન કેવી રીતના માર્યો ખબર છે? આમ you shape એને કહું છું, you shape અથવા તો જે શેપ, બરાબર? કઈ રીતે માર્યો કે આ જો રેડ કેન્ડલ હતી, ગ્રીન કેન્ડલ આવી, એટલે શું થયું? પાવર સેલર થી બાયર તરફ ગયો, ચોખ્ખું દેખાણું. અને અહીંયા જોયા બે કેન્ડલના હાઈ સેમ આવે છે આવી રીતના, એટલે શું થયું? માર્કેટ ટોટલ રિવર્સ મારે છે, બાયરના હાથમાં પાવર આવ્યો. જો intraday માં આવી રીતના આપણે પોઝિશન લઈ શકીએ, મેં શીખવાડેલું છે. અને આપણે પોઝિશનલ હેજિંગ કરતા હોય તો આવી પેટર્ન પકડી લેવાની. પછી બીજું જો આગળ જો, અહીંયા હમણાં જ ઓક્ટોબરમાં જ માર્કેટ જોઈએ બે કેન્ડલ હાઈ એક્ઝેક્ટ સેમ આપી દીધા, એટલે શું કે એનાથી ઉપર ન જવું. પછી આ એક દિવસનો લો તોડ્યો, બીજા દિવસનો લો તોડ્યો. તો આપણે શું વિચારી શકીએ? આમ તમે ચાર્ટ જોતો હોય તમને તરત ખબર પડી જાય, ઓહો માર્કેટ અહીંયા ઊભું રહ્યું છે. પછી માર્કેટે આ લો તોડ્યો, પછી માર્કેટે આ લો તોડ્યો. તો અહીંયા આપણે એન્ટ્રી થઈ શકીએ બેરિશનેસ માટે, અહીંયા આપણે એન્ટ્રી થઈ શકીએ બુલિશનેસ માટે. બસ ખાલી થોડું ઘણું થોડું ઘણું વિચારતા શીખવાનું છે આપણે, બહુ નથી વિચારવાનું. અને આમાં બીજું કે જો તમે એવું કહેતા હોય કે સર આપણે જજમેન્ટમાં ખોટા પડીએ તો, કે અહીંયા આપણે જવાનું હતું બુલિશ અને તમારાથી ટ્રેડ બેરિશ લેવાઈ ગયો તો, અહીંયા આપણે જવાનું હતું બેરિશ પણ ટ્રેડ બુલિશ લેવા ગયો તો, તોય ચિંતા ન કરતા. એટલે જ આ સ્ટ્રેટેજીનું નામ સંકટ મોચન છે કે લોસ થશે ને તો નાનો નાનો થશે અને એક જ ટ્રેડ કરશો ને તો લોસના 5 ગણા પૈસા કમાઈ લેશો. એટલે કોઈ દિવસ ડિપ્રેશનમાં આવશો કે કેપિટલ વાઇપ આઉટ થઈ જશે, તમે ખોટા પડશો ને તો એની ચિંતા ન કરતા, બરોબર? એટલે એકદમ હું જે સમજાવું છું ને એ પેલા ધ્યાન આપો.
ઘણા લોકોમાં, તમારા લોકોમાં કેવું હોય છે કે 1% કોન્ફિડન્સ નથી હોતો, એટલે તો ટિપ્સ વાળા અને સ્કેમ વાળા જીતી જાય, તમારી સાથે સ્કેમ કરે. તમે 2-5% ધ્યાન તો આપો, હું જે સમજાવું છું એ, બરોબર? તો માની લ્યો કે હું આ ચાર્ટને જોતો હોય, તમે આ ચાર્ટને જોતા હોય, તમને એવું લાગે કે હા સર, આ you shape જેવું કંઈક બન્યું છે આપણા ઇન્ડિયન માર્કેટમાં, બરોબર? આવી રીતના. તો આ જે કેન્ડલનો હાઈ હતો એ 24,875 હતો, બરોબર? અહીંયા મારે માની લો કે બુલિશ જવાનું હોય તો આ જે કેન્ડલે બ્રેકઆઉટ કર્યું હતું, આ જો અહીંયા આ કેન્ડલે બ્રેકઆઉટ કર્યું હતું, તો એ 3 ઓક્ટોબર હતી, બરોબર? તો હું શું કરીશ ખબર છે? જો આ હું આવી ગયો છું સ્ટોકમોક નામના સોફ્ટવેરમાં, ઘણા બધા આવા સોફ્ટવેર છે, સેન્સિબુલ છે, ઓપ્સ્ટા છે. એમાં હું 3 ઓક્ટોબરમાં હું તમને દેખાડું કે ટ્રેડ આપણે કઈ રીતે લેવાનો હતો. આ 3 ઓક્ટોબર આવી ગયો અને માની લ્યો અત્યારે મારે એક્ઝેક્ટ જોવું નથી, પણ માની લ્યો એ સવારે તમે માર્કેટ જોતા હોય આમ અને તમને આમ દેખાય છે કે ઓકે સર ચલો 9:30 માર્કેટ ઓપન થયું છે ને તરત બ્રેકઆઉટ થઈ જાય. આપણે એવું અઝ્યુમ કરીએ કે એ દિવસે આપણે સવાર સવારમાં ત્રીજી તારીખે જેવું આ બ્રેકઆઉટ થયું ને તો ટ્રેડ લઈ લીધો, બરાબર? તો કરવાનું છે શું કે સૌથી પહેલા હું ત્રીજી તારીખે ટ્રેડ લઉં તો મારી પાસે અમુક દિવસો હોવા જોઈએ આ પોઝિશન માટે. તો 7 તારીખની એક્સપાયરીમાં ટ્રેડ નથી લેવો મારે, હું 14 તારીખમાં લઈશ, કારણ કે મારે અમુક દિવસો જોઈએ છે. હોઈ શકે કે ડાયરેક્ટ આપણને stock market આમ ઉપર આ ગયું છે, હોઈ શકે એવું ન જાય, કોન્સોલિડેશન થાય, એવું થાય ને, તો આપણા હાથમાં સાવ 2-3 દિવસની એક્સપાયરીમાં ટ્રેડ નહીં લેવાના કે 3 તારીખે હતું ને 7 તારીખે ની એક્સપાયરીમાં ટ્રેડ લઉં. થોડાક અમુક એને દિવસો આપો તમે રમવા માટે. તો અહીંયા મેં 14 તારીખ સિલેક્ટ કર્યું, અહીંયા મેં બુલિશ સિલેક્ટ કરી લીધું. બુલિશમાં હું બુલ બટરફ્લાય નાખી દઈશું. હવે બુલ બટરફ્લાય નાખ્યું ને તો કાંઈ વિચારવાનું નહીં, શું કર્યું શું નહીં. ઓટોમેટિક આ જે સોફ્ટવેર છે ને બહુ સરસ રિસ્ક રિવોર્ડ આપે જ છે. જો અહીંયા હવે માર્જિન તમારે લાગ્યું 82,000માં તમારી સ્ટ્રેટેજી પતી ગઈ, બરોબર? એટલે ઓછું માર્જિન લાગ્યું. અને અહીંયા મેક્સ લોસ જો 1800 રૂપિયા, 1850 થી તમને વધારે લોસ થશે નહીં. અને આ બુલિશ છે. હવે આ બધું હું શું કામ સમજાવું છું? અને મેક્સ પ્રોફિટ છે 15% અને મેક્સ લોસ છે 2%, એટલે રિસ્ક રિવોર્ડ રેશિયો જોયો ને કેટલો મોટો આવ્યો, 1:5, 1:6 ની ઉપર આવી ગયો. બસ આપણે આવું જ જોઈએ છે કે આપણે લોસ થાય ને તો સાવ નાનો નાનો અને પ્રોફિટ થાય ને તો બહુ સરસ પ્રોફિટ થાય, બહુ ચિંતા નથી કરવાની. અને બીજી વસ્તુ, બીજું શું ખબર, આમાં એક એડજસ્ટમેન્ટ નથી. <laughs> તમે જોજો એકચ્યુઅલી આપણા આખા ગુજરાતમાં, સુરતમાં, રાજકોટમાં, બરોડામાં, બોમ્બેમાં gujarati લોકોએ એવા એવા ઇન્સ્ટિટ્યૂટ ખોલી નાખ્યા છે કે હેજિંગમાં 50,000 લાખ, 4-4 લાખની ફી લે છે, અને તોય એ લોકો સાચું નથી શીખવાડતા, કારણ કે પોતે રિયલ ટ્રેડર નથી હોતા. એડજસ્ટમેન્ટ ઝીરો. મને એડજસ્ટમેન્ટ બહુ ગમતા જ નથી, આપણે એડજસ્ટમેન્ટ કરવા જ નથી, બરોબર? ઓકે, હવે મેં ટ્રેડ લઈ લીધો, માની લો ટ્રેડ લઈ લીધો, તો આપણે કરવાનું શું કે આ આપણો સ્ટોપ લોસ ચાર્ટમાં માની લ્યો કે આપણા નસીબ બહુ સારા નથી અને ચાર્ટમાં રમતું રમતું stock market ઉપર નથી જતું પણ અહીંયા આવ્યું, તો અહીંયા આપણો સ્ટોપ લોસ છે ને ત્યારે પોઝિશનમાંથી એક્ઝિટ થઈ જાઓ, બરોબર? એ રીતે આપણો સ્ટોપ લોસ કામ કરશે.
બરોબર? બીજી વસ્તુ કે હવે મારે જોવું છે કે ચલો મારા નસીબ સારા છે અને આ મૂવ થાય છે તો આપણે ખાલી જોઈ લઈએ. આ 3 ઓક્ટોબરે નાખી હતી, આ 4 ઓક્ટોબર, 4 ઓક્ટોબરે સીધો 630 નો પ્રોફિટ, છઠ્ઠા 7મા ઓક્ટોબરે દેખો 2.7% તમારી કેપિટલનો તમે પ્રોફિટ કમાઈ લીધો. 8મા ઓક્ટોબરે 3.4% પ્રોફિટ આવી ગયો. 9મા ઓક્ટોબરે 3.3, 10મા ઓક્ટોબરે 4.5%. હવે એકાદ દોઢ વીકના તમને 4.5% મળે ને તો ઘણા જે સ્માર્ટ ટ્રેડર હોય ને એ નીકળી જાય કે આ આપણે 3 તારીખે પોઝિશન લીધી ને 10 તારીખે એટલે 6-7 દિવસમાં 4.5%નો પ્રોફિટ મળ્યો ને તો નીકળી જાય. તમારે રિટર્ન તમારા ઉપર છે કે તમારે કેટલું ઊભું રહેવું છે, બરોબર? હવે જો અહીંયા આપણે 14 તારીખ સુધીમાં તો આપણે 7%નું રિટર્ન કમાઈ. તો આ મેક્સ પ્રોફિટ એટલે શું ખબર છે? એકદમ અહીંયા એક્સપાયર થાય ને ત્યારે, અને એવું બહુ ઓછું થાય. એ તમને બધા ઇન્સ્ટિટ્યૂટ વાળા ખોટું ખોટું કે કે કરશે આ તમારો મેક્સ પ્રોફિટ છે. દુનિયાનો કોઈ માણસ આ મેક્સ પ્રોફિટ લઈ નથી શક્યો. 1000 ટ્રેડ કરો ને ત્યારે મારે 2 ટ્રેડમાં આવો પ્રોફિટ મળે. એટલે આપણે એક મનમાં ટાર્ગેટ લઈ ચાલવાનું કે સર હું દર 5% 7% હું પ્રોફિટ બુક કરી નાખીશ, એવું તમે વિચારી શકો. પણ તમે જો અહીંયા છે ને 14 તારીખે આપણે એક્સપાયરી અમથી આવી ગઈ છે, એટલે તમે થોડુંક આમ વિચારતા હોય કે રેવા દઈશ તો પ્રોબ્લેમ એ થાય. એટલે આપણે શું કરવાનું કે અમુક પર્સન્ટેજ આપણને મળી ગયા, આપણે નીકળી જાવ એમાંથી. હવે બીજી વસ્તુ, ઘણાને એવું થાય કે સર આપણે 3 ઓક્ટોબરે સવારે 9:30 નીકળ્યા હતા, બરોબર, અને એના કરતા 14ની બદલે આપણે મંથલી એક્સપાયરીમાં ટ્રેડ લઈએ તો મંથલીમાં ટ્રેડ લઈ શકશો, એવું નહીં થાય કે નહીં લઈ શકો. જો આખો મંથ રોકશો ને તોય તમારો મેક્સ લોસ 1400 નો જ છે. હવે આપણે એમ એવું વિચારીએ કે ભાઈ 1400 જ છે ને લોસ, તો થવા દો, મારો સ્ટોપ લોસ હિટ થશે ત્યારે જ થશે ને. પણ જો માર્કેટ આમને આમ નીકળી ગયું તો સર, તો તમે મંથલીમાં બી તમારી રિસ્ક કેપેસિટી તમારા ડાયજેશન પ્રમાણે તમને એવું લાગતું હોય કે ના મારે આમાં તો હજી આખો મહિનો રોકાવું છે, તો તમે રોકાઈ શકો. પણ હું એ પ્રિફર નથી કરતો. અહીંયા જોયું આખું stock market આમ વેવથી ચાલે છે ને એટલા માટે એમ. એટલે મેં તમને દેખાડ્યું ને એ પ્રમાણે તમારે ટ્રેડ કરવાનું, 5-6 5-6% તમારો પ્રોફિટ બુક કર કર કરવાનો, થોડુંક થોડુંક જજમેન્ટ તમને આવડી જશે, એટલે તમારે કોઈ દિવસ ઝીરો એડજસ્ટમેન્ટ નથી કરવાના. હવે આ એક ટ્રેડ બતાવ્યો, હવે આપણે અહીંયા એક ટ્રેડ લઈએ. જો આ છે, અને માની લ્યો કે આપણે 2 દિવસ સુધી રોકાણા કે એનો લો તો કરે, એટલે આપણે છે ને 31 ઓક્ટોબરે ટ્રેડ લેવો પડશે. તો માની લો કે 31 ઓક્ટોબરે આપણે આવી ગયા, અને 31 ઓક્ટોબર છે ને એટલે માની લો કે 11 નવેમ્બરનું આપણે ટ્રેડ લઈ અને બેરિશ છે, બરોબર. તો બેરિશમાં જો બેરિશ બટરફ્લાય આવી ગયું, તો અહીંયા જો મેક્સિમમ લોસ કેટલો થશે 1000 રૂપિયાનો, બાકી પ્રોફિટ સરસ છે. એટલે હવે આપણે આમ આગળ જઈએ. ચલો જો તરત આમ પ્રોફિટ આવવા મળશે, જો 4%નો પ્રોફિટ મળી ગયો, બરોબર. સ્માર્ટ ટ્રેડરો શું કરે, 4% 6% પ્રોફિટ બુક કર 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 કરે, અને હજી આ પોઝિશન ચાલુ છે, એટલે નવેમ્બર 7 સુધીમાં માર્કેટ પડ્યું ને ત્યાં સુધીમાં જો 4% પ્રોફિટ હતો ખરો આપણી પાસે.
તો આવી રીતના તમને પ્રોફિટ આવ આવ કરશે. તમારી રીતે તમારે એક ચૂઝ કરી લેવાનું કે અમુક પર્સન્ટેજે હું નીકળી જઈશ, મને કઈ વાંધો નથી. કારણ કે વીકલી તમને એક એક ટ્રેડમાંથી આટલા પર્સન્ટ મળતા હોય ને તમને, તો તમે આરામથી મહિનામાં તમારું જો રિટર્ન કેટલું થાય અને વર્ષનું કેટલું થાય, બરોબર? હવે એવી જ રીતે જો હું આને કાઢી નાખું છું. હવે ઘણી વખત જજમેન્ટ લેવામાં તકલીફ પડતી હોય ને, તો તમારે 4 આવર્સમાં જતું રહેવાનું. 4 આવર્સમાં હજી તમને એકદમ સ્મૂથ દેખાશે, મજા આવશે. જો અહીંયા કેવું 4 આવર્સમાં જ્યારે બુલિશ થયું હતું તો જોયું તમને કેવી આમ રેન્જ બની ગઈ, અહીંયા એક રેન્જ દેખાશે. આ તમારો સ્ટોપ લોસ અને આ તમારો એન્ટ્રી. તો આ રેન્જ ક્યારે બની હતી? આ જો ઓલું આપણે 1 ઓક્ટોબર 3 ઓક્ટોબર વાળું હતું ને બધું, ત્યારે આ રેન્જ બની હતી. એ જ રીતે માની લો કે તમને અહીંયા ખબર પડતી હોય, અહીંયા એવું થાય કે હા મારે એક બેરિશ ટ્રેડ લેવો છે, તો તમે અહીંથી એક બેરિશ ટ્રેડ લઈ લેશો. દર વખતે લોસ કેટલો હશે ખબર? મેક્સિમમ લોસ 1200, 1500, 1800, આ બધા લોસીસ હશે. અને આનો ફાયદો શું ખબર છે? આનો ફાયદો હજી તમને નહીં સમજાણો હોય, આનો ફાયદો હું હજી કહું તમને. જો હજી આપણે છે ને એકાદું ટ્રેડ સિમ્યુલેટ કરીએ ને એટલે તમને બહુ મજા આવી જાય. એક કામ કરો ને, ચલો ને 4 આવર્સમાં જ જઈને એકાદું ટ્રેડનું સિમ્યુલેટ કરો ને એટલે તમને ઓર મજા આવી જાય. પછી હું તમને એકાદ બહુ અઘરા કેસીસ બતાવું કે કઈ રીતે આ સ્ટ્રેટેજી તમને ફૂલ બચાવે છે, બરોબર? માની લ્યો કે આ આપણે પકડીએ, 4 આવર્સમાં છે અને આપણને એવું લાગે કે ભાઈ ચલો અહીંયાથી આપણે 3-4 કેન્ડલના હાઈ સેમ આવ્યા છે અને મારે અહીંયાથી એક રેઝિસ્ટન્સ નાખ્યું છે, તો આ હતું 22 સપ્ટેમ્બર, બરોબર? 22 સપ્ટેમ્બરે આપણે ટ્રેડ લઈએ, તો આપણે 22 સપ્ટેમ્બરે આપણે ટ્રેડ લીધો, 22 સપ્ટેમ્બરે આપણે ટ્રેડ લીધો અને 22 સપ્ટેમ્બર છે એટલે હું 30 સપ્ટેમ્બર, 7 ઓક્ટોબર, આપણે ક્યાં સુધીનું જોઈએ છે? ઓકે, અમુક દિવસો આપણી પાસે 8 દિવસ મળી ગયા છે, એટલે 22 સપ્ટેમ્બરે સવા સાડા નવે ટ્રેડ લીધો, મેં બેરિશ ટ્રેડ લીધો, બેરિશ બટરફ્લાય છે. જો મેક્સ લોસ કેટલો આવ્યો? 915 નો. હેને આપણે હંમેશા એવું જ જોઈએ છે કે આપણાથી ભૂલ થઈ, ખોટા પડ્યા, માર્કેટમાં આઈવી નું ફ્લક્ચ્યુએશન આવી ગયું તો આપણને બહુ નુકસાન ન થાય. જો તરત આપણા પહાડની આજુબાજુમાં આવવા માંડશે માર્કેટ, એટલે સાયકોલોજીકલ ટાર્ગેટ, હા 5% મળી ગયું, ઇનફ છે યાર, મારી 80,000ની કેપિટલ 5% હું તો અહીંથી નીકળી જાઉં. પછી તમે વધારે રાહ જોવા જશો ને એટલે આપણે આ બાજુ આવી જશો, એટલે એવું નથી કરવું, થોડોક પ્રોફિટ ઓછો થઈ જશે. જો 6% આપ્યા પછી સીધું 4%, કારણ કે હવે આપણે આ બાજુ આવવા માંડ્યા છીએ, એટલે 5-6% પ્રોફિટ મેળવો, નીકળી જાઓ, બરોબર? એટલે બહુ ઈઝી વસ્તુ છે. બુલિશ અને બેરિશ બટરફ્લાય આપણે યુઝ કરીએ છીએ, ઝીરો એડજસ્ટમેન્ટ કરીએ છીએ. હવે હું તમને એક વસ્તુ બતાવું, તમારા મનમાં છે ને એક ક્વેશ્ચન થતો હશે, એ ક્વેશ્ચન બહુ સરસ આન્સર આપું, તમને મજા આવશે. જોજો, જો હવે આની એક આ સ્ટ્રેટેજીની કરામત આપણે જોઈએ. જો માની લ્યો કે અહીંયા આપણે મેં તમને આ પહેલો ટ્રેડ કીધો હતો કે આપણે અહીંયા એન્ટર થવાનું છે અને આપણે અહીંયા સ્ટોપ લોસ અહીંયા રાખશું, બરોબર? અને આપણે અહીંયા બુલિશ એન્ટર થવાનું છે, બરોબર? પણ એવું થાય ને કે આપણું જજમેન્ટ ખોટું પડે, જ્યાં બુલિશ હતું ત્યાં બેરિશ જવાનું હતું, જ્યાં બેરિશ જવાનું હતું ત્યાં બુલિશ જઈ ગયા, એવું બી આખું ઊંધું જજમેન્ટ થઈ શકે કે ન થઈ શકે, બરોબર? તો આપણે અહીંયા શું કરશું ખબર છે? ચાય કરીને અહીંયા બુલિશની બદલે આપણે બેરિશ ટ્રેડ લઈએ તો ઊંધું કરી નાખીએ તો તો આપણને ખબર પડે કે આપણે કેટલા લોસમાં જશું, બરોબર? તો આપણે એવું કરીએ કે 3 ઓક્ટોબરે આપણે પાછા જઈએ. 3 ઓક્ટોબરે સવારે 9:30 આપણે પોઝિશન સિલેક્ટ કરશું 14 ઓક્ટોબર વાળી, અને બુલિશ જવાની બદલે આપણે ચાય કરીને આખું ઊંધું જજમેન્ટ લઈ લઈએ કે બુલિશ ન જવા, બેરિશ ગયા હોત તો, બરાબર છે? ઊંધું કરી નાખીએ આપણે કે આપણને એવું લાગતું હતું કે માર્કેટ તો બેરિશ જશે, તો એ જો મેક્સિમમ લોસ કેટલો હતો? 1207નો, બરાબર? તો આપણે જોઈએ કે આપણે આમ ઊંધા જ જતા રહીએ આખા. જો જોયું ને, આ 13 તારીખના 14 તારીખે એક્સપાયરી લોસ કેટલો થયો? 1100. એક્સપાયરી સુધી મેં ચલાવ્યું અને આખો મેં ચાય કરીને ખોટો ટ્રેડ લીધો. તો તમે એવું કહેતા હોય કે સર અમારું જજમેન્ટ તો સાવ ઝીરો છે, નથી આવડતું કાંઈ. એ કન્ડિશનમાં જ્યાં માની લ્યો કે માર્કેટમાં ખરેખર બુલિશ જ જવાનું, તો તમે બેરિશ ગયા તો એ લોસ કેટલો થયો? 1100નો. પણ એની બદલે તમે જો બુલિશ ગયા હોત વ્યવસ્થિત રીતે, તમને આપણને ખબર છે ને, મેં તમને બતાવ્યું હતું હમણાં 4-5% જેટલો આપણે પ્રોફિટ આમાંથી કાઢી લીધો હતો. એટલે એવી જ હોવી જોઈએ બધી સ્ટ્રેટેજી. જો ખોટા પડીને તો એસએલ ઓછો થાય. આ એનું મેં પ્રૂફ કરી દીધું. એનો મતલબ શું થયો કે તમે ખાલી 20-30 ટકાનું જજમેન્ટ કેળવશો ને તો તમે આ સ્ટ્રેટેજીમાંથી પૈસા કમાઈ લેશો. બીજું શું થશે ખબર? કે જ્યારે તમારું જજમેન્ટ ખોટું પડ્યું તો તમે લોસ કેટલાનો લેશો? 1000 રૂપિયા, 1200 રૂપિયા. પણ જો પ્રોફિટ થયો તો 2500, 3000, 4000, 6000 ઇન ટર્મ્સ ઓફ પર્સન્ટેજ એમ. એટલે તમારે શું થશે કે આવા 5-6 એસએલએ લાગ્યા ને પણ બે ટ્રેડ કરી લીધા તો તમે જીતી જશો. અને એવી રીતના સ્ટ્રેટેજી હોય, તમે જોજો જે લોકોએ મોટા લોસ કર્યા, જે લોકો ડિપ્રેશનમાં જતા રહે એને પૂછજો, એનો એક એક લોસ 20% જેવો હશે, 15% જેવો હશે. એટલે એ શું કરે, બહુ બહુ ટ્રાય કરશે ને તો આ બધું વસ્તુ રિકવર નહીં થાય અને અમુક ટ્રેડમાં તો કેપિટલ ઝીરો થઈ જશે. અહીંયા તમારે 10 એસએલ લાગ્યા, 10 એસએલ લાગ્યા ને તો તમારો લોસ કેટલો હશે? 12-15 હજાર જેવો. અને તમારા બે ટ્રેડ સાચા પડ્યા ને તો એમાંથી 8,000 રૂપિયા તો રિકવર થઈ જશે તમારે. તો સ્ટ્રેટેજી આને કહેવાય. સમજાણું? મેં ચાય કરીને આખો ઊંધો ટ્રેડ નાખ્યો, ચલો આખો ઊંધો ટ્રેડ નાખી લે તો એ ચિંતા છે જ નહીં ને. હવે હું તમને બીજી વસ્તુ કહું, આ મિરેકલ વસ્તુ નથી. મિરેકલ વસ્તુ કેવી છે, આપણે એવું વિચારવાનું છે કે સર અમે અહીંયા એન્ટર થયા, આ અમારો સ્ટોપ લોસ, પણ ન કરે નારાયણ કે ટ્રમ્પે કંઈક બોલવાનું ચાલુ કર્યું કે કંઈક ઇશ્યુ થયું અને ધાડ દઈને માર્કેટ એકદમ ગેપ ડાઉન જ ખુલ્યું તો આપણે શું કરી લેવાના છે? તમે જોજો યુટ્યુબમાં બહુ મોટી મોટી channel delta neutral delta neutral કરીને તમને લોકોને ફસાવશે. તમે ટેસ્ટ કરજો આ બધી વસ્તુ. લોકો છે ને, આપણે છે ને લોકો આપણે બધા કેવા છે ખબર, આપણને ક્વેશ્ચન પૂછવા ગમતા નથી. કોઈ પણ માણસ સ્ટ્રેટેજી પોસ્ટ કરે ને તો તમારે ક્વેશ્ચન પૂછવાના એને, બરોબર? જો તો આનું એસિડ ટેસ્ટિંગ હું કરાવું. કોઈ પણ સ્ટ્રેટેજીનું એક એસિડ ટેસ્ટિંગ હોય કે મોટા મોટા સંકટમાંથી કઈ રીતે આપણને બચાવે છે. જો તમે ઇન્ડિયામાં ટ્રેડ કરતા હોય તો તમને ખબર છે, કોઈને ખાલી એવું કહેજો કે 7 એપ્રિલ, આવું કહેજો ને 7 એપ્રિલ, બરોબર? તો 7 એપ્રિલે શું થયું છે? 4 એપ્રિલે માર્કેટ અહીંયા હતું 22,904, 22,904 માર્કેટ ક્લોઝ થયું હતું 4 એપ્રિલે. અને 7 એપ્રિલે ધડામ દઈને આખું ગેપ ડાઉન ખોલ્યું તો એ ખોલ્યું 21,758. એટલે તમે જો કે તમારે 800-900 પોઈન્ટનું અહીંયા ગાબડું પડી ગયું. 800-900 પોઈન્ટનું ગાબડું છે. હવે 800-900 પોઈન્ટ એટલે કોઈ માણસ કોઈ સ્ટ્રેટેજીમાં સર્વાઈવ ન કરી શકે. યુટ્યુબની 99%ની સ્ટ્રેટેજી કે જ્યાં લોકો ભગવાનની જેમ શીખવાડે છે ને એ બધા લોસમાં હતા, કારણ કે આ લોકો કોઈ રિયલ ટ્રેડર છે જ નહીં. પણ તમને હું એમ કહું કે ચાલો આપણે એક છે ને સાવ એમ અલગ વસ્તુ વિચારીએ, આ સ્ટ્રેટેજીને છે ને એકદમ એસિડમાં નાખીને ટેસ્ટ કરીએ. તો આપણે શું કરીએ ખબર છે? આપણે એક કામ કરીએ કે આપણે લગભગ અહીંયા ક્યાંક એન્ટર થયા હોત તો અહીંયા આ દિવસે પડ્યું છે ને આ દિવસે પડ્યું, આખું ગામ થયું છે, તો આપણે જોવું છે કે આપણને કેટલો લોસ થાય છે. કારણ કે અહીંયા તમે કોકને કહેજો, તમારા કોઈ અમુક ટ્રેડર ફ્રેન્ડ હોય ને કહેજો નુકસાન કેટલું હશે ખબર? કેપિટલ 15%, 25%, 40% કેપિટલ એક ટ્રેડમાં વાઇપ આઉટ કરીને અહીંયા લોકો બેઠા હતા. પણ હવે આપણે આપણી સ્ટ્રેટેજી અને આપણે ચાય કરીને ઊંધા ચાલીએ, અહીંયા કોઈ પેટર્ન નથી, પણ ચાય કરીને આપણે એવું માની લઈએ કે માર્કેટ ડાઉન ગયું છે ને કોઈ બુલિશ સાઈડ બેઠો હશે અહીંયા, ચાય કરીને એવું માની લઈએ કે આપણે એવું થાય ને એકદમ ખોટા ટાઈમે ખોટી જગ્યાએ હું તો બેસી ગયો એમ. તો આપણે એવું કરીએ કે ત્રીજી એપ્રિલ છે ને, ત્રીજી એપ્રિલે સવારે 9:30 મેં બુલિશ ટ્રેડ લીધો ચાય કરીને કે ભાઈ મને જ લાગે છે માર્કેટ ઉપર જવાનું, અને માર્કેટ ધડામ દઈને અહીંયા 300 પોઈન્ટ ગયું છે, અહીંયા 800 પોઈન્ટ ગયું છે. એટલે આટલા પોઈન્ટ શું આપણી સ્ટ્રેટેજી સર્વાઈવ કરે છે અને કેટલું આપણને ડ્રોડાઉન. તો ત્રીજી તારીખે છે ને તો ચાલશે, આમાં આપણે 9 તારીખ સુધીનું લઈ શકીએ, કારણ કે આજે ગેપ ડાઉન આવ્યું ને એ 7 તારીખ સુધીનું જ છે, એટલે ખાલી બતાવવા માટે ચાલે. તો આપણે શું કરશું, ચાય કરીને બુલિશ ટ્રેડ જશું. બુલિશમાં શું, બુલ બટરફ્લાય. તો અહીંયા જો હવે બતાવે છે મેક્સિમમ લોસ તમને 1900 નો થશે, ચાલશે ચાલશે ને? માની લ્યો કે એની કેસ મને 1900 નો લોસ થાય તો એકાદ ટ્રેડ કરીશ ને બધું રિકવર થઈ જશે, બરાબર? તો હવે જોઈએ હું 3 તારીખે, 3ની 4 તારીખે આવ્યા તો ઓલરેડી 4 તારીખે, કારણ કે આ માર્કેટ આટલું રાઉન્ડ રેડ થયું છે ને, એટલે મને તો તરત 1900 માંથી 1300 નો તો લોસ મને તરત થઈ ગયો હતો. ઓકે, કઈ વાંધો નહીં. હવે 1300 નો લોસ છે, હવે અહીંયાથી માર્કેટ 800 પોઈન્ટ ડાઉન જાય છે તો ભલ ભલાનું પૂરું થઈ જાય કેપિટલ, વાઇપ આઉટ થઈ જાય માણસ. હવે 7મી તારીખે આવ્યા તો 1300 નો લોસ કેટલામાં આવ્યો? 1900. બોલો, છે આવી કોઈ સ્ટ્રેટેજી? તમે યુટ્યુબમાં જુઓ, લોકો કલાક કલાકની પોડકાસ્ટના મોટા મોટા ઇન્ટરવ્યુ આપે છે ને, એની સ્ટ્રેટેજી આ બધા એસિડ ટેસ્ટમાંથી પાર જ નહીં થાય. મોટા મોટા ઇન્સ્ટિટ્યૂટ તમને એવું શીખવાડશે ને કે તમે આમ માની લો 6-7 મહિના પ્રોફિટમાં આવ્યા ને આવું એકાદું ગાબડું આવ્યું ને તમારો પ્રોફિટ જતો રહ્યો, ઘરના પૈસા જતા રહ્યા અને આખો ટ્રેન્ડ બની ગયો. તમે જુઓ અહીંયા 800 પોઈન્ટના ગાબડામાં મેં લોસ કર્યો છે 1900નો.
અને મને જરાય મારું પેટનું પાણી નહીં ચાલે, કારણ કે મને ખબર છે કે મારો એક ટ્રેડ સાતો પડશે ને તો મને આરામથી 4-5% મળી જશે, એટલે પ્રોફિટ 3-4 હજારનો સીધો બીજા ટ્રેડમાં હું કરી લઈશ. તો જો તમે આવા માર્કેટમાં સર્વાઈવ કરો ને, એટલે હવે મારે તમને 100 વસ્તુ ટેસ્ટ કરીને બતાવવાની જરૂર નથી. એસિડ ટેસ્ટમાંથી પાસ થઈ ગયા આપણે, એટલે પછી તમે દુનિયાની કોઈ ચેલેન્જમાંથી, હવે તમારે 100 પોઈન્ટનું ગાબડું પડે, 200 પોઈન્ટનું ગાબડું પડે, 300 પોઈન્ટનું ગાબડું પડે, હવે તમને ચિંતા નથી. અહીંયા આપણે 800 પોઈન્ટનું ગાબડું સહન કર્યું. અરે 800 પોઈન્ટનું નહીં, 800 પોઈન્ટ તો અહીંયા હતા, 300 પોઈન્ટ અહીંયા ગયા, ટોટલ 1100 પોઈન્ટનું ગાબડું આપણે સહન કર્યું. વિચારો તમે, લોકોને, મોટાભાગના લોકો સાચા ટ્રેડર છે નહીં, એ લોકોને સાચું શીખવાડવું નથી. અને મારો નિયમ કેવો હોય છે મારા trading માં કે ભાઈ મેં મહેનત કરીને પૈસા બનાવ્યા છે, મને 1%, 2%, 4%નો લોસ ચાલશે, પણ 40%નો લોસ, 20%નો લોસ નહીં ચાલે. ભલે વરસ પૈતું અને તમે કહેશો કે ભાઈ સર તમે 5% ઓછું કમાણા એ ચાલશે, પણ મારે 20% વધારે ગુમાવી નથી દેવું નેક્સ્ટ વર્ષે. તો હંમેશા એવી સ્ટ્રેટેજી, એવા લોજિક યુઝ કરો કે જે તમને ટેન્શન ન આપે. અને આમાં જો ઝીરો એડજસ્ટમેન્ટ કીધા મેં તમને, ઝીરો એક એડજસ્ટમેન્ટ મેં તમને કીધું, કાંઈ જે સોફ્ટવેર આપે છે એ જ એક્ઝિક્યુટ કરી નાખો, ચાલશે. સારામાં સારો રિસ્ક રિવોર્ડ આપે જ છે. તમે જોજો મોટા ભાગે માની લો કે અત્યારે બુલિશ જવું હોય મારે તો ઓલરેડી 1:4 નો આપ્યો રિવોર્ડ, બરોબર? તમે એપ્રિલ નહીં, ચલો અત્યારે તમારે આપણે ઓલરેડી નવેમ્બર ચાલે છે ને, તો તમે નવેમ્બરમાં માની લ્યો કે નવેમ્બર 3 તમે કોઈ પોઝિશન લીધી હોય 11 નવેમ્બર માટે અને મારે બુલિશ જવું હોત તો ઓલરેડી 1:7 જેવો રિસ્ક આપે છે. હંમેશા અહીંયા જોવાનું તમારે, અહીંયાનો લોસ છે ને 800, 900, 1000, 1200, 1500, 1800 એવો લોસ રાખો કે આવા 10 એસએલ લાગે ને કે ભાઈ હું સરું તો 10 વાર ખોટો પડ્યો, તોય આપણે માર્કેટમાં હસતા મોઢે ટૈકાવી કે ભાઈ 2 ટ્રેડ કરીશ ને મારા દસે દસ એસએલ રિકવર થઈ જશે, ખાલી 2 ટ્રેડ. એવું નહીં કે બબ્બે વર્ષ મહેનત કરીશ ત્યારે બસ. એટલે એ જજમેન્ટ લેતા તમારે શીખવાનું, બસ, બીજું કાંઈ નહીં. પછી માર્કેટને આપવા દો અને અમુક કરી નાખો, દર 4%, દર 5% હું નીકળી જઈશ, બહુ વધારે મને મોહ નથી, એટલે આપણે પૂરી થઈ ગઈ વાત, બરોબર છે? તો આ છે આપણી સંકટ મોચન સ્ટ્રેટેજી. અને મેં પર્સનલી અમુક ટ્રેડર જ્યારે મળે ત્યારે મેં બધું શીખવાડેલું હોય છે. આજ વખતે એવું લાગ્યું કે યુટ્યુબમાં એટલું બધું ફેક બધા શીખવાડે છે ને, તો આપણે બહુ સારું વસ્તુ મૂકવાની જરૂર છે. રસ્તાઓ છે પૈસા બનાવવાના, પણ કોઈ સાચું શીખવાડતું નથી, કારણ કે લોકો એટલા બધા સાચા રહ્યા નથી. હવે આ સ્ટ્રેટેજીને યુઝ કરો, એન્જોય કરો. તમારી જે ક્વેરીઝ હોય મને પૂછો. અને બીજી ખાસ વસ્તુ કહી દઉં, ઘણા લોકો મને પૂછતા હોય છે દરેક Telegram માં અને દરેક કન્વર્ઝેશનમાં કે માની લ્યો કે તમે stock market માં સિરિયસ છો, તમારે સ્ટોક માર્કેટમાંથી ઇન્કમ અથવા વેલ્થ કમાવી છે, અત્યાર સુધીમાં તમને બહુ મોટો લોસ થઈ ગયો છે, અથવા તો તમને આવડે છે પણ તમે પ્રોફિટ લોસ પ્રોફિટ લોસના ચક્કરોમાં ફસાઈ ગયા છો, જે પણ હોય, તો હું છે ને વીકેન્ડમાં અમદાવાદમાં બેસું છું Personal Mentorship માટે, પણ હું 4-5 ટ્રેડરથી વધારે ટ્રેડરને ટ્રેન કરતો જ નથી. હું 10 ટ્રેડરને નથી બોલાવતો, મારી પાસે ઇન્સ્ટિટ્યૂટ નથી. trading મારા માટે બહુ સિરિયસ વસ્તુ છે.
તો જો તમારે પર્સનલ મેન્ટરશીપમાં આવવું હોય, મને ફેસ ટુ ફેસ મળવું હોય, મારી સાથે લોંગ ટર્મ ટચમાં રહેવું હોય, તો તમે આ મેન્ટરશીપમાં આવી શકો. પૈસા તો બનેગાની સાઇટમાં જશો અથવા યુટ્યુબના વિડીયોમાં ડિસ્ક્રિપ્શનમાં જશો ને, તો બધી જગ્યાએ કોન્ટેક્ટસની લિંક આપી છે. તમારું નામ શું છે, તમારું સિટી શું છે, તમારો trading એક્સપિરિયન્સ કેટલો છે અત્યાર સુધીમાં, ઝીરો હોય તોય ચાલશે, હું બધું શીખવાડીશ. અને આ મેન્ટરશીપમાં હું બધું શીખવું છું, option buying, option selling, option hedging, હું મારી સ્ટ્રેટેજીમાં કઈ રીતે ટ્રેડ કરું છું ને એ બધું. પણ એક Disclaimer આપું, જસ્ટ because કે તમે ઇન્ક્વાયરી કરશો એટલા માટે હું તમને મેન્ટરશીપ નહીં આપીશ. તમારું માઇન્ડ કેટલું સ્ટેબલ છે, તમે મેન્ટરશીપ માટે સુટેબલ છો, હું કહું છું એમ કરશો કે નહીં, એવા લોકોને જ આપું છું. તો તમને એક બહુ સરસ રસ્તો મળી જશે, તમારી કેપિટલ વાઇપ આઉટ નહીં થાય, તમારો સમય બચશે અને મારી સાથે તમે ટચમાં રહી શકશો, બરોબર? તેના વિશે ઇન્ક્વાયરી કરો તો મને મેસેજ કરજો, પણ સિરિયસ હોય તો જ મેસેજ કરજો. અને એટલે જ હું 3, 4 થી 5 ટ્રેડરને જ લઉં છું, બાકી બધા ટ્રેડર હું લેતો જ નથી અને એ ખાલી વીકેન્ડમાં હું લઉં છું. કન્ટિન્યુઅસ હું નથી ચલાવતો આ બધું, એકદમ રિલેક્સિંગ મોડમાં મેન્ટરશીપ આપું છું, બરોબર છે? તો આવી શકો, મળી શકો, એક સરસ મજાનો રસ્તો મળશે. બાકી આ સ્ટ્રેટેજી બેક ટેસ્ટિંગ કરો, યુઝ કરો, ઓબ્ઝર્વ કરો અને આમાં આગળ વધો, એ મારી ખુદ ખુદ શુભેચ્છા. વિડીયો અહીંયા એન્ડ કરું છું. I wish you lots of love and happiness.